ભાવનગરમાં ફરી ખેલાયો ખૂની ખેલ. ભાવનગર ફરી બન્યું લોહિયાળ. ભાવનગરમાં માણેકવાડી વિસ્તારમાં રહેતા અને પ્રતિકાશ્રમ પાસે કાચ ફિટિંગનો ધંધો કરતા દાઉદી વોરા સમાજના મુસ્તુફા કાસમભાઈ કાચવાલા રાત્રે પોતાની દુકાનમાં બેઠા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સે તેને બહાર બોલાવી "તું ઓલી બાઇકને મેટરમાં ન પડ" તેમ કહી તેના પર તીક્ષ્ણ હથિયાર વડે છરીના ઘા મારી મુસ્તફાઈને ગંભીર રીતે ઘાયલ કરી નાખ્યા. જોતજોતામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા. તાત્કાલિક એકસો આઠને બોલાવી ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ કર્યા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યા. મળતી માહિતી મુજબ હુમલો કરનાર ત્રણ શખ્સ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Pathan.
Alibhai, શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
બનાવમાં એવું થયું, પતિકા આશ્રમના ચોકમાં બનાવ બન્યો છે, મેલડીમાના મંદિર પાસે. મુસ્તુભાઈ કાચવાળા ઉર્ફે કાળુભાઈ, એને કાંઈક જૂની અદાવત નથી, કાંઈ કોઈ જાતની કોઈ વસ્તુ નહીં, પણ લેડીઝ બારામાં છે એક વસ્તુ, એ ખબર નથી આપણને. એની હારે ગયો તો એ બનાવની હસ્તે એ ભાઈ છે ને એને લઈને સીધો ઘા કર્યો ને મને ઈજા થઈ છે હાથ ઉપર.
કેટલા જણા હતા મારવાના?
ત્રણ જણા હતા ભાઈ, ત્રણ જણા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
પતિકા આશ્રમ, મેલડીમાના મંદિર પાછળ.
મારનારમાં કોણ હતું, કોણ?
એ નામ એ ભોલું છે, એ તો મને યાદ છે, ભોલું નામ છે. ને એક બે બે જણા બીજા છે, એનું નામ નહીં આવતું.
તમારી સાથે હતા?
ના, મારી સાથે હું તો ઊભો હતો ના, ને હું બે ઘાય રાખ્યો, મને વાગ્યો હાથ ઉપર જો.
એટલે તમે બચાવવા ગયા હતા ભાઈને?
હા, બચાવ ગયો, મારી આંગળીમાં વાગ્યું. ઓકે.